પાણી આગળ પાળ બાંધી દેવી છે. જો એ પાળ બાંધી દેશું, ગમે એટલું કોઈ આપણને કે અહીંયા નફો મળશે કે આમ કરો કે આમાં રોકાણ કરો કે આ વસ્તુ કરો કે અહીંયા વેચો, કશું નથી કરવું. જે છે એને ઊભું રાખી દેશું ને આપણે, એટલે આપણા માટે બહુ સારું રહેશે. આપણે આગળ જતા 2.5 વર્ષ જયારે શનિ પૂરી થશે ત્યારે આપણે વસ્તુનો ઉપયોગ કરી અને આપણે એમાંથી નફો લઈ શકશું, અથવા જીવનમાં જે કષ્ટ છે એ કષ્ટમાંથી વધારે નુકસાન થતા આપણે એને ઊભું રાખી દઈશું. આપણે સમયની રાહ જોવાની છે, ફક્ત આપણે ઊભું રહેવાનું છે.
બરાબર.
કર્ક રાશિને જે પ્રોપર્ટીઓ લીધી છે એ પ્રોપર્ટીમાં સારો એવો નફો મળવાનો છે. અને જે લોકોએ આપણે એમ કહીએ કે કેમિકલ છે, સોનું છે કે એ જે ફિલ્ડ છે, અબરખ, આવી જે વસ્તુઓ છે જે જમીનમાંથી નીકળતી, એ દરેક વસ્તુનો જો વ્યવસાય કરશે તો એમાં ટોપ ઉપર રહેશે.
બીજો શબ્દ એવો પણ છે સાડી સાતી, એમાં શું હોય છે સાડી સાતી બેઠી ને એવું?
જો એમાં એવું છે કે જયારે સાડા સાતી બેઠે છે, જે રીતે અઢૈયા પનોતી હોય છે એ રીતે સાડા સાતી પનોતી હોય છે. અને સાડા સાતી બને એટલે બહુ લોંગ ટાઈમ ખેંચે છે. અને આપણે એ સમય દરમિયાન એક આપણે દસકો વયો જતો હોય છે, જે દસકામાં આપણે કોઈ કાર્ય કરી શકતા નથી.
અચ્છા, એટલે કેટલીક રાશિમાં 2.5 વર્ષ રહેશે.
હા, દાખલા તરીકે આપણે કહી શકીએ કે મેષ રાશિ છે, સિંહ છે, ધનુ છે, કુંભ અને મીન, આ જે 5 રાશિ છે એ પાંચે પાંચ રાશિ 2.5 વર્ષ સુધી શનિનો મીનમાં પ્રવેશ છે, તો એ લોકોને ખાસું નુકસાન જોવા મળશે.
કૌશલ્યાબેન, અત્યારે બધું જ્યોતિષનું એવું સાંભળ્યું છે કે કઈ શનિનો કઈ પ્રવેશ થાય છે ને બધું સાડા સાતી ને બધું શું ચાલે છે અને એ કેવી અસર થશે તેમાં?
એમાં એવું છે, અત્યારે આપણે છે કે ગ્રહો દરેક વખતે એની દશા બદલતા હોય છે.
બરાબર.
તો શનિ છે એ મીન રાશિમાં પ્રવેશ કર્યો છે, જેને કારણે આપણે એમ કહી શકીએ કે ઘણા બધા જાતકોને જીવનની અંદર ઉથલ પાથલ આપણને જોવા મળશે.
હમ. બરાબર.
અને આપણે એનું એક સ્વરૂપ જોયું છે કે જ્યારે આપણે 2025 શરૂ થયું ત્યારે પણ આપણે એક ભવિષ્યવાણી કરેલી કે ઘણા બધા શનિનો જે પ્રવેશ છે આ વર્ષે, તો 25ની અંદર જે જે રાશિઓને શનિ બેઠો છે અને સાડા સાતની જે પનોતી શરૂ થઈ રહી છે એ પનોતીમાં લોકોને આર્થિક, માનસિક અને શારીરિક ખાસું નુકસાન થઈ શકે છે.
હમ.
અને એમ પણ આપણે જોઈએ કે દેશના હિત માટે આપણે જે દુનિયામાં રહીએ છીએ ત્યાં પણ ઘણી બધી ઉથલ પાથલ જોશે. હમણાં આપણે જોયું કે મ્યાનમાર ધરતીકંપ આવ્યો છે 7ની તીવ્રતાનો, તો એક શનિનો એક પ્રકોપ જ છે.
હા. અચ્છા, એટલે શનિનો પ્રવેશ કઈ તારીખે થયો? આ કયા દિવસે આવું બન્યું?
શનિનો પ્રવેશ આપણે જોઈએ કે શનિવારે થયો છે અને તે દિવસે ગ્રહણ પણ હતું, તો આપણે તે દિવસથી શરૂ થઈ ગયો છે.
અચ્છા, એ ક્યાં સુધી એનો પ્રભાવ રહે?
2.5 વર્ષ તો શનિ એના સ્થાન મીન રાશિમાં રહેશે, જેને કારણે અમુક રાશિઓને ઘણું બધું જોવા મળશે કે એનામાં જીવનમાં પરિવર્તન સારું, આપણે એમ કહીએ ને ટોપ લેવલે જે હશે ને એ લોકો પણ નીચે આવશે. અને આપણે વાત કરીએ કે શનિનો જ્યારે જ્યારે પ્રકોપ અને પનોતી બેઠી છે ત્યારે આપણે એનો સાક્ષાત એક દર્શન કરી શકીએ છીએ. આપણે એમ પણ કહીએ કે જીવનમાં એક નર્ક સમાન જિંદગી આપણી જોવાતી હોય ને એવું આપણે અનુભવ કરતા હોઈએ છીએ.
અચ્છા, એટલે કેટલીક રાશિમાં 2.5 વર્ષ રહેશે.
હા, દાખલા તરીકે આપણે કહી શકીએ કે મેષ રાશિ છે, સિંહ છે, ધનુ છે, કુંભ અને મીન, આ જે 5 રાશિ છે એ પાંચે પાંચ રાશિ 2.5 વર્ષ સુધી શનિનો મીનમાં પ્રવેશ છે, તો એ લોકોને ખાસું નુકસાન જોવા મળશે.
ફરીવાર પાંચે પાંચ રાશિ રિપીટ કરી દો ને કે જેમને 2.5 વર્ષ સુધી સમસ્યાઓનો સામનો કરવાનો છે.
મેષ રાશિ, સિંહ રાશિ, ધન રાશિ, કુંભ રાશિ અને મીન રાશિ, આ જે 5 રાશિઓ છે એ રાશિઓનો કહીએ ને કે અત્યારે 2025 થી છેલ્લી આપણે 29 તારીખને શનિવારથી આનો મીનમાં પ્રવેશ થયો છે.
અચ્છા,
મીન રાશિનો જે આપણે એમ કહીએ કે એક આપણે બારે બાર રાશિઓમાં જ્યારે છેલ્લી રાશિ આવતી હોય છે એ મીન રાશિ છે. જ્યારે આ રાશિ છેલ્લી રાશિ હોય ત્યારે આપણે જોઈએ કે એમાં જ્યારે શનિ પ્રવેશતો હોય છે ત્યારે જીવનના દરેકે દરેક તબક્કાની અંદર એક ઝીરો લેવલ આવીને ઊભું રહી જતું હોય છે. આપણે એમ કહીએ કે શનિનો પ્રકોપ આપણને ખબર જ છે કે જે જે લોકોને પનોતી બેઠે છે એ લોકોની ધનોત પનોત નીકળવાની સાથે આર્થિક રીતે, માનસિક, શારીરિક નુકસાન પણ થાય છે. અને શનિ રાજા કહેવાય છે અને એ જ રાજા આજે આપણે સાપ સીડીનો ખેલ હોય ને એ રીતે આજે 5 રાશિ છે જે સીડી ઉપર આપણે ટોપ ઉપર રાજા થઈને બેઠો છે એ આજે સાપના પૂંછડે નીચે આવશે. અને આપણે જોયું કે શરૂઆતમાં જ તે શેર માર્કેટ ખૂબ જ ડાઉન ગયું છે, અત્યારે ક્રિપ્ટોકરન્સી પણ ડાઉન જઈ રહી છે અને એક જ વસ્તુ જે છે અપમાં એ ગોલ્ડ અને સિલ્વર, આ બે વસ્તુ જ અપ જ થઈ છે.
બરાબર. એટલે આ 5 રાશિ ઉપર 2.5 વર્ષ સુધી તેમને સમસ્યાઓનો સામનો કરવાનો છે.
હા,
એ સિવાયની બીજી રાશિઓને કેવી અસર?
આપણે એમ કહીએ છીએ કે જે બાકીની જે રાશિઓ છે, બાકીની જે 5 રાશિ છે બીજી, એ 5 રાશિમાં એવું છે કે એ લોકો એક રાજા સમાન જીવન જીવી શકશે. જેની અંદર આવશે મિથુન રાશિ, જેને આર્થિક અને માનસિક ખૂબ સારું રહેશે. એ જો વિદેશ જવા માંગતા હશે તો વિદેશ પણ જઈ શકશે, પોતાની સ્થાયી પ્રોપર્ટી અને એવી ઘણી બધી બાબતો છે જેમાં એ છેલ્લા એક દસકાથી રાહ જોતા છે, એમાં એ આજે ટોપ લેવલે રાજા તરીકે જીવન વ્યતીત કરશે. વૃષભ રાશિને નવો કોઈ વ્યવસાય કરવો છે તો એ કરી શકશે. અને આપણે એમ કહીએ કે શનિ ખાલી નુકસાન જ નથી કરાવતો, શનિ હંમેશા એક રાજા પણ બનાવે છે. તો બાકીની જે રાશિઓ છે એમાં વૃષભ રાશિ નવા વ્યવસાયની સાથે એવા મિત્રો જે એને સપને બી ખ્યાલ નથી કર્યા એવા લોકોની સાથે વ્યવસાય કરી અને ટોપ લેવલે આવી શકશે. વૃશ્ચિક રાશિને પોતાની ફેક્ટરી કે મશીનરી કે એવી જે વસ્તુઓ છે એમાં એને જો વ્યવસાય કરવો છે તો કરી શકશે અને જૂના જે રોગ છે, શારીરિક જે પીડાઓ છે એ કષ્ટમાંથી મુક્તિ મળશે. જો તુલા રાશિ જોઈએ તો તુલા રાશિને આમ કહીએ તો પહેલેથી તુલા રાશિમાં શનિ બેઠેલો જ છે.
બરાબર
જે જે લોકોને શનિ છે જન્મથી તુલા રાશિમાં શનિ બેઠેલો હોય છે, પણ જે લોકોને અત્યારે મીનમાં પ્રવેશ છે ત્યારે એ લોકોને આર્થિક સારું રહેવાનું છે. પરંતુ એક કહીએ કે જે લોકો જોબ કરે છે એ લોકોને જોબ જવાની શક્યતા, પણ એ લોકો નવા વ્યવસાયની સાથે એક નવું જીવનનું પગલું ભરી શકે છે.
બરાબર
કર્ક રાશિને જે પ્રોપર્ટીઓ લીધી છે એ પ્રોપર્ટીમાં સારો એવો નફો મળવાનો છે અને જે લોકોએ આપણે એમ કહીએ કે કેમિકલ છે, સોનું છે કે એ જે ફિલ્ડ છે, અબરખ, આવી જે વસ્તુઓ છે જે જમીનમાંથી નીકળતી એ દરેક વસ્તુનો જો વ્યવસાય કરશે તો એમાં ટોપ ઉપર રહેશે.
બરાબર. એટલે પેલી અગાઉ તમે 5 રાશિ કીધી, એમને 2.5 વર્ષ સુધી સમસ્યાઓ.
હા, એ લોકો જે છે 5 રાશિ, ફરી આપણે રિપીટ કરીએ: મેષ રાશિ, સિંહ રાશિ, ધન, કુંભ અને મીન રાશિ. આ જે રાશિ છે એ રાશિઓને ખાસું નુકસાન જોવા મળશે અને એ લોકોએ જોઈ લીધું છે કે આ વખતે શેર માર્કેટ હોય કે આપણે એમ કહીએ કે જે લોકોએ મ્યુચ્યુઅલ ફંડ લીધા છે, LIC લીધું છે, એ લોકો બધામાં ડાઉન ગયું છે અને ઘણા લોકોએ પ્રોપર્ટીઓ લીધી છે એ પ્રોપર્ટીઓ પણ સેલ થતી નથી.
બરાબર. એટલે એ મુખ્ય કારણ શનિનો મીનમાં પ્રવેશ.
હા, શનિનો મીનમાં પ્રવેશ અને બધી રાશિને ખરાબ હોય છે એવું નથી હોતું, પરંતુ આપણે જોઈએ કે જ્યારે આ રાશિ જે 5 રાશિ છે એ રાશિને ધ્યાનમાં લઈએ તો એ લોકોના જીવનની અંદર આપણે ગમે એટલી મદદ કરવા માંગશું તો એ વસ્તુ શક્ય નથી. કેમ કે આ વસ્તુ એવી બનતી હોય છે કે જ્યારે જ્યારે જીવનની અંદર કોઈ સારું કાર્ય કરવા જતા હોઈએ ને ત્યારે આપણને શનિ છે એ એના એક આપણે એમ કહીએ ને કે એ લેવલે તો લાવીને મૂકે જ છે કે કોઈ પણ વસ્તુ, કોઈ વ્યક્તિ આપણને આર્થિક, માનસિક, શારીરિક મદદ કરવા માંગતું હોય છે તો આપણે તેમની મદદ લઈ શકતા નથી અને કદાચ લીધી બી છે તો બી એ નુકસાનદાયક જ હોય છે. કેમ કે શનિ રાશિઓનો રાજા કહેવાય એમ પણ કહેવાય છે.
તો એનાથી એનાથી બચવા અને આ લોકોને જે સમસ્યાઓ આવવાની છે એના બચવા માટે કંઈક ઉપાય છે ને જ્યોતિષ શાસ્ત્ર?
ના, આ લોકો માટે કોઈ બચવાનો ઉપાય નથી, સ્પષ્ટ વાત છે. કોઈ તમને એમ કે આ કરો આ કરો તો નથી થતું, પણ એક જ વસ્તુ એમની માટે સારી છે, શું? તો કે એ લોકો જે સ્થિતિ છે એ સ્થિતિ એમનેમ રવા દો 2.5 વર્ષ સુધી.
બરાબર
જે વ્યવસાય અત્યારે છે એને એમનેમ ઉભો રાખી દો, કોઈ કામ નથી કરવું, પ્રોપર્ટી નથી સેલ કરવી, કોઈ દવાખાનાનું કામ આવે છે તો બને તો આપણે એને ટાળવું છે, કેમ કે એ ઘાતક જ રહેશે આપણી માટે. એટલે દરેક વસ્તુ જે છે એને એક સ્ટોપ કરી દે. આપણે એમ કહીએ ને કે પાણી આગળ પાળ બાંધી દેવી છે, જો એ પાળ બાંધી દેશું, ગમે એટલું કોઈ આપણને કે અહીંયા નફો મળશે કે આમ કરો કે આમાં રોકાણ કરો કે આ વસ્તુ કરો કે અહીંયા વેચો, કશું નથી કરવું. જે છે એને ઊભું રાખી દેશું ને આપણે, એટલે આપણા માટે બહુ સારું રહેશે. આપણે આગળ જતા 2.5 વર્ષ જયારે શનિ પૂરી થશે ત્યારે આપણે વસ્તુનો ઉપયોગ કરી અને આપણે એમાંથી નફો લઈ શકશું, અથવા જીવનમાં જે કષ્ટ છે એ કષ્ટમાંથી વધારે નુકસાન થતા આપણે એને ઊભું રાખી દઈશું. આપણે સમયની રાહ જોવાની છે, ફક્ત આપણે ઊભું રહેવાનું છે.
બરાબર, એટલે 2.5 વર્ષનો સમય શાંતિથી પસાર કરી દેવો.
યસ, શાંતિથી પસાર કરવો છે. અને આપણે એવું જોયું છે કે કોરોના સમયમાં પણ એ સમયે આપણે કશું નથી કર્યું, પરંતુ એ પછીનું જે જીવન છે આપણું નોર્મલ થઈ ગયું છે. તો એ જ આ વસ્તુ છે.
બીજો શબ્દ એવો પણ છે સાડી સાતી, એમાં શું હોય છે સાડી સાતી બેઠી ને એવું?
જો એમાં એવું છે કે જયારે સાડા સાતી બેઠે છે, જે રીતે અઢૈયા પનોતી હોય છે એ રીતે સાડા સાતી પનોતી હોય છે. અને સાડા સાતી બને એટલે બહુ લોંગ ટાઈમ ખેંચે છે. અને આપણે એ સમય દરમિયાન એક આપણે દસકો વયો જતો હોય છે, જે દસકામાં આપણે કોઈ કાર્ય કરી શકતા નથી.
અચ્છા, એટલે કોઈને સાડા સાતી પણ બેઠી છે ને, તમે તો 2.5 વર્ષનો સમયગાળો કીધો છે.
હા, એટલે એમાં એવું છે કે જો સાડા સાતી બેઠી છે તો એ લોકોને 2.5 વર્ષનો જે છે એ વધારે કષ્ટદાયક હોય છે, અને એની પછીનો જે સમયગાળો હોય છે એ સમયગાળો એની માટે રાહતરૂપ રહેતો હોય છે.
બરાબર. અને પનોતી છે એ નુકસાનકારક જ હોય? કોઈને પનોતી ફળતી હોય છે એવું હોય છે ખરું? ક્યારે ઇતિહાસમાં બન્યું છે?
એમાં એવું છે કે જો પનોતી ઘણા બધા પ્રકારની હોય, લોખંડના પાયે હોય, ચાંદીના પાયે હોય, સોનાના પાયે હોય, તાંબાના પાયે હોય, આ રીતે અમુક અમુક અલગ અલગ એની ઓલા પાયે હોય છે. તો જ્યારે જે લોકોની કુંડળીમાં ગ્રહોને આધારિત, જન્મને આધારિત, જ્યારે શનિ કોને શનિ લોખંડના પાયે પનોતી બેઠી છે, ચાંદીના પાયે બેઠી છે કે સોનાના પાયે બેઠી છે, એની ઉપર બધું ડિપેન્ડ હોય છે. અને આજે આપણે જે રાશિઓ છે એ દરેક રાશિમાં એવું નથી હોતું કે દરેકને ખરાબ ફળ જ મળતું હોય છે, પણ જે લોકોએ અમુક શનિના વિધિ વિધાન કરેલા છે કે શનિનું નિવારણ કરેલું છે, કે જે લોકો પહેલેથી ભગવાનને પૂજતા હોય છે કે એનું ફળ જે છે, જો એ ફળ અત્યારે આપણે એનો લાભ લેવાનો છે અથવા એ લાભ આપણને મળતો હોય છે કે જે આપણે એની વિધિ પૂજા આપણે મંત્ર કર્યા છે કે યંત્ર પર વિધિ કરી છે, તો એ જ જે પનોતીની અંદર આપણને રાહતનું કામ કરે છે. જે રીતે આપણે એમ કહીએ ને કે ડોક્ટરો આપણને ખાલી દવા આપી અને રાહત આપતા હોય છે, એ રીતનું કામ છે.
બરાબર. આ કોઈને તકલીફ છે કે વધુ કોઈને માહિતી લેવી છે તો તમારે સંપર્ક કરવો કોઈને કરવો હોય જ્યોતિષશાસ્ત્ર તરીકે, જ્યોતિષશાસ્ત્રી તરીકે, તો તમારો કઈ રીતે સંપર્ક કરે?
તો આપણે ડોક્ટર કૌશલ્યાબેન દેવાય ઇન્સ્ટાગ્રામમાં છે, ફેસબુકમાં છે, ગૂગલમાં પણ છે, તો એ લોકો આપણને કોન્ટેક્ટ કરી શકે છે.
બરાબર. અને ભાવનગરમાં તમારી ઓફિસ કેમ મળવું હોય તમારો સંપર્ક કરીને, કારણ કે કોઈને બહુ તકલીફ હશે, મુશ્કેલી હશે, તો એમને પણ વિચાર હોય કે અમારે આમાંથી કઈ રીતે બહાર નીકળવું, તો અમને રૂબરૂ મળવું હોય.
તો અમે કાળિયાબીડમાં, ભાવનગરની અંદર કાળિયાબીડમાં મારી ઓફિસ છે લખુભા હોલ પાસે, અને એમાં ગૂગલમાં એમાં ફોન નંબર બી હોય છે, તો તમે મને કોન્ટેક્ટ કરીને આવી શકો છો.
બરાબર, એટલે ગૂગલ ઉપર તમારો ફોન નંબર સાથે અવેલેબલ છે બધી વિગત.
હા, ફોન નંબર અવેલેબલ છે અને છતાં હું તમને નંબર લખાવી દઉં છું.
હા, રિપીટ.
ડોક્ટર કૌશલ્યાબેન દેસાઈ, લખુભા હોલ પાસે કાળિયાબીડ, અને મોબાઈલ નંબર છે 9824445889. ફરી રિપીટ કરું છું, 9824445889.
બરાબર. આમ તો મારા તરફથી કૌશલ્યાબેન બધી વાત લગભગ કવર થઈ ગઈ છે, છતાં તમારા મનમાં કોઈ વાત વિશેષ જણાવવા જેવી લાગે તો જણાવો.
જો આપણે કીધું છે કે શનિ છે ને, શનિને ક્રૂર કીધો છે, પણ ક્રૂરની સાથે રાજા બી છે. તો જ્યારે આપણે એમ કહીએ કે જ્યારે દુનિયામાં સાપ સીડીનો ખેલ રમતા હોઈએ ને, તો જ્યારે આપણે રાજા હોઈએ ને, તો એકવાર સીડી ઉતરવાનું આપણે સ્વીકારી લેવાનું.
બરાબર.
જો સીડી ઉતરી ગયા છીએ આજે, તો ફરી આપણે, જો આપણે સાપ ઉતરી ગયા છીએ તો ફરી આપણે સીડી ચડવાની તૈયારી પણ રાખશું. એટલે જ્યારે શનિની અઢૈયા પનોતી, આપણે 7.5ની પનોતી બેઠી છે, તો ઘણા લોકોને 2.5 વર્ષ આ પનોતી રહેવાની છે. તો એના માટે આપણે મેં કીધું કે શાંતિથી સમય પસાર કરવો એ સૌથી ઉત્તમ છે. કેમ કે આપણે કદાચ ચાલો વિધિ વિધાન કરીએ છીએ, મંત્ર યંત્ર પૂજા પાઠ બધું કરીએ છીએ, પણ આપણે તમે આશા રાખો કે જ્યોતિષો જાદુગર નથી હોતા, પરંતુ અમે સ્પષ્ટ વાત છે કે મંત્ર વિધિ વિધાન યંત્રો કે એ છે કે પનોતીની વિધિ છે એ તમે કરો છો તો એમાં તમને રાહત મળે છે. પણ અત્યારે નવી કોઈ વધારે આશા તમારે રાખવાની હોતી નથી. કેમ કે આ જે શનિ બેઠો છે એ આપણે જો અત્યારના સમાચાર ખાલી જોઈએ ને તો પણ ખાસ કરીને કે ભાઈ ધરતીકંપ થવાનો છે, લાવારસ ફાટવાનો છે, આજે આપણે એમ કહીએ કે અગ્નિ થવાનો છે, તો આ બધી વસ્તુઓ છે જે એ બધી વસ્તુથી બચીને રહેવા માટે આપણે ફક્ત શનિની મંત્રો, યંત્ર અને પૂજાથી રાહત કરી શકશું. અને જ્યાં સુધી આપણે અંદરથી શાંતિ હશે ને તો આપણે દરેક ડિસિઝન લઈ શકશું સમય ટુ સમય, અને એ આપણા ગ્રહોને આધારિત હોય છે.
ભલે ભલે કૌશલ્યાબેન, thank you very much, તમે ઘણો બધો સમય આપ્યો, ધન્યવાદ.
ધન્યવાદ.